આ તરફ Mehsana ના જોટાણામાં સુરજ ગામમાં ઓઇલની નદી વહી રહી છે. જી હા, સુરજ ગામમાંથી પસાર થતી ઓએનજીસીની ઓઇલની પાઇપલાઇનમાં લીકેજ થતા ઓઇલ નદીમાં ફેલાઈ ગયું. ઓએનજીસીની પાઇપલાઇન લીક થતા રસ્તા પર પણ ઓઇલ ફરી વળ્યું. હજારો લીટર ઓઇલ ગામના મુખ્ય તળાવમાં પણ ભળ્યું છે. પાણીનું તળાવ ઓઇલનું તળાવ બન્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તળાવમાંથી પાણી પીતા પશુઓના આરોગ્ય પર પણ ગંભીર ખતરો છે. તળાવમાં રહેતા જળચર પ્રાણીઓના જીવ પર પણ ખતરો છે. રસ્તા પર ઓઇલ ફરી વળતા વાહન ચાલકો પણ પરેશાન છે. અકસ્માતની પણ ભીતિ છે. ગામમાં ઓઇલનું સામ્રાજ્ય ઊભું થતા ગ્રામજનો પરેશાન છે, ત્રાહિમામ પોકારી ગયા છે. ગામના અગ્રણીઓએ ઓએનજીસી પર બેદરકારીનો આરોપ લગાવ્યો.
અહીં ઘણા બધા પશુઓ પાણી પીવે છે અને ગામમાં પણ પંચાયતનો બોર કિનારાની બાજુમાં જ છે, તો આ ક્રૂડ ઓઇલ અને જે છે કેમિકલ એ જમીનમાં ઉતરી અને બોરમાં પણ સંભાવના રહેલી છે પાણીમાં ભેળસેળ થવાની, અને ગામના લોકોની સમસ્યા ઘણી બધી ઉદ્ભવવાની, આરોગ્યની સમસ્યા પણ શક્યતાઓ રહેલી છે. અમે કીધું કે આરોગ્યની સમસ્યા પણ રહેશે, એટલે તમે આ પાણી છે એ પાણીનો તાત્કાલિક ધોરણે નિકાલ કરો અને બીજું પાણી ભરો તો જીવજંતુઓ તે પણ મરતા બચે અને ગામના લોકોના આરોગ્યની સમસ્યા સાથે કંઈ તકલીફ ના પડે, આરોગ્યનો ખતરો ના ઊભો થાય, એ માટે અમે સવારના કહીએ છીએ, પણ બેઠકોનો દોર કોઈ નિકાલ હજુ સુધી ઓએનજીસીના અધિકારીઓ દ્વારા લાવવામાં આવ્યો નથી. અમે 2 દિવસમાં જો આ કોઈ કાર્યક્રમમાં વ્યવસ્થા અમારી આ માગણી એ ઓએનજીસી પૂરી નહીં કરે તો સુરજમાં જેટલા પણ વેલ છે ઓએનજીસીના એ અમે તાત્કાલિક ધોરણે બેરિકેડ કરીશું અને અમારો નિકાલ નહીં આવે તો અમે આંદોલન પણ કરીશું.
ગામમાં ઓએનજીસીની લાઈન જે હતી જતી હતી એ લાઈન રાત્રે 2 વખતની લીકેજ થઈ, તેનું હજારો લીટર જે ઓઇલ છે એ સુરજ ગામના તળાવમાં કેમિકલ સાથે અંદર ગયું, બરોબર. તો એનાથી જે ભેંસો કે ગાયો જે પાણી પીતી હતી ગામ તળાવને, એમાં પણ એક પશુ પક્ષીને પણ નુકસાન થવાનો ભય છે અને રોડ ઉપર પણ ઓઇલ થયેલું હતું, એનાથી અકસ્માતમાં, હા, અને એનાથી અમારે પાણી નિકાલ કરો અને બીજું અમને પાણી ભર્યું, અમારે ઓએનજીસી આગળ આ રજૂઆત છે.